નમસ્કાર દર્શક મિત્રો, Gujarat અઢાર લાઈવમાં આપનું સ્વાગત છે. સાવલીમાં કોંગ્રેસને રામ રામ કરી કાર્યકર્તાઓ કેસરીઓ ધારણ કરવા નીકળ્યા.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! વંદે વંદે વંદે.
વડોદરા જિલ્લાના સાવલી તાલુકામાં કોંગ્રેસના કાર્યકર્તાઓ ભાજપમાં જોડાશે. સાવલી તાલુકાના આજુબાજુના ગામડામાં ભાજપની લહેર જોવા મળી રહી છે. કોંગ્રેસના કાર્યકર્તાઓ તથા હોદ્દેદારો શ્રીરામ મંદિરને પ્રેરિત ભાજપમાં જોડાયા. હજારોની સંખ્યામાં કાર્યકર્તાઓ કમલમ ખાતે મોટી માત્રામાં કોંગ્રેસના સમર્થકો ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે. સાવલીના ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારના વિકાસના કામોને લઈને કોંગ્રેસના હોદ્દેદારોએ કોંગ્રેસને રામ રામ કર્યા અને કેસરીઓ ધારણ કરવા નીકળ્યા હતા.
ભાદરવા જિલ્લા પંચાયતના ગામોના સર્વ કોંગ્રેસના આગેવાનો, ધોળકા તાલુકા પંચાયતના આગેવાનો, સાકરદા તાલુકા પંચાયતના આગેવાનો, વાંકાનેર જિલ્લા પંચાયતના આગેવાનો, પિલોલ જિલ્લા પંચાયતના આગેવાનો સૌ એકત્રિત થઈ અને આજ રોજ અમે કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાઈ રહ્યા છે, કારણ કે બાવીસમી તારીખે જે અયોધ્યામાં રામ મંદિર બની રહ્યું છે એને પૂર્ણ પ્રતિષ્ઠા મહોત્સવમાં અમે એનાથી પ્રેરિત થઈ અને સનાતન ધર્મની પણ જ્યારે જય જયકાર આખા દેશમાં સ્થાપિત થઈ છે, તો અમે એમાં સહભાગી થવા માટે કેસરીયો ધારણ આજ રોજ કરી રહ્યા છે.
આપનું નામ?
મહેન્દ્રસિંહ રણા, પૂર્વ સરપંચ, ભાદરવા.